Delhi વિધાનસભાનું ચૂંટણીનું પરિણામ આવ્યું. છેલ્લા 27 વર્ષથી જે વનવાસ ભાજપ છે ત્યાં ભોગવી રહી હતી તેમનો અંત આવ્યો અને તેમણે સત્તામાં કમબેક કર્યું. હવે સવાલ એ છે કે આમ આદમી પાર્ટીને હરાવી તો ખરા, આતિશી મુખ્યમંત્રી હતા એ પછી ગયા અને હવે ભાજપે આ વખતે કોને મુખ્યમંત્રી તરીકે ચહેરાને પસંદ કર્યો છે તે સવાલ હતો. પુરુષ આવશે કે પછી મહિલા એ પણ સવાલ હતો અને ભાજપે નામ જાહેર કર્યું Rekha Guptaનું. હવે આ Rekha Gupta કોણ છે જે Delhiના ચોથા મહિલા મુખ્યમંત્રી બન્યા છે તેમની વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. ભાજપે કેમ Rekha Guptaને જ મહિલા મુખ્યમંત્રી તરીકે પસંદ કર્યા છે એમની આપણે વાત કરી રહ્યા છીએ. Rekha Guptaને મુખ્યમંત્રી બનાવવા પાછળનું સૌથી મોટું કારણ એ છે કે તે એક મહિલા છે. આ પહેલા આમ આદમી પાર્ટીની સરકારે આતિશીના મુખ્યમંત્રી બનાવ્યા હતા. ભાજપની સરકાર ઘણા રાજ્યોમાં છે, પરંતુ પાર્ટીએ અત્યાર સુધી કોઈ મહિલાને મુખ્યમંત્રી બનાવી નથી. આ અંગે ઘણી વખત પ્રશ્નો ઊભા થયા છે અને ભાજપ આ આરોપોનો જવાબ આપવા માંગતી હતી, તેને કારણે જ Rekha Guptaને પસંદ કરીને આ પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયાસ કર્યો છે. જો કે પાર્ટીએ ઘણા રાજ્યોમાં ચોક્કસપણે ડેપ્યુટી સીએમ બનાવ્યા છે, તેના દાખલા આપણે રાજસ્થાન અને બિહારમાં પણ જોયા છે. Rekha Gupta લાંબા સમયથી ભાજપના માતૃ સંગઠન ગણાતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે સંકળાયેલા છે. Rekha Guptaએ આરએસએસની વિદ્યાર્થી પાંખ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિદ્યાર્થી રાજકારણમાં પ્રવેશ કર્યો અને દિલ્હી યુનિવર્સિટીમાં તેના સચિવ તેમજ પ્રમુખ બન્યા. તેનો સીધો સંદેશ એ છે કે પાર્ટીએ Rekha Guptaએ જે પાર્ટી માટે કામ કર્યા છે તેને ધ્યાનમાં લીધું છે. Rekha Guptaને મુખ્યમંત્રી બનાવીને ભાજપે તેની મુખ્ય મત બેંક એટલે કે વૈશ્ય સમુદાયને પણ આકર્ષવાનો પ્રયાસ કર્યો છે. Rekha Gupta વૈશ્ય સમુદાયમાંથી આવે છે અને એવું માનવામાં આવે છે કે વૈશ્ય સમુદાયનો એક મોટો વર્ગ ભાજપને ટેકો આપે છે. Delhiમાં પણ વૈશ્ય સમુદાય ખૂબ જ શક્તિશાળી છે. Delhiની વસ્તીમાં વૈશ્ય સમુદાય લગભગ 8% છે. Rekha Guptaને મુખ્યમંત્રી બનાવીને ભાજપે વૈશ્ય મતદારો પર પોતાની પકડ મજબૂત કરવાનો પ્રયાસ કર્યો છે. Rekha Guptaનો આપના બંને ભૂતપૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને આતિશી માર્લેના સાથેનો સંયોગ ખૂબ જ રસપ્રદ છે. આતિશીની જેમ Rekha Gupta પણ પહેલીવાર ચૂંટણી જીતીને મુખ્યમંત્રી બન્યા છે. અરવિંદ કેજરીવાલ હરિયાણાના છે, પરંતુ તેમણે પોતાની રાજકીય સફર દિલ્હીથી શરૂ કરી. એ જ રીતે હરિયાણામાં જન્મેલી Rekha Gupta પણ Delhiમાં રાજકીય ઇનિંગ્સ રમ્યા બાદ મુખ્યમંત્રી બની ગયા છે. અને ખાસ કેજરીવાલ અને Rekha Gupta બંને વૈશ્ય સમુદાયના છે. Rekha Gupta ઘણીવાર પોતાને બનિયા કી બેટી પણ કહે છે. ભાજપે Rekha Guptaને મુખ્યમંત્રી બનાવીને ભત્રીજાવાદના આરોપોથી બચવાનો પ્રયાસ પણ કર્યો છે. જો તેમણે પ્રવેશ વર્માને મુખ્યમંત્રી બનાવ્યા હોત તો તેમના પર સગાવાદનો આરોપ લાગી શક્યો હોત, કારણ કે પ્રવેશ વર્મા Delhiના ભૂતપૂર્વ મુખ્યમંત્રી સાહિબસિંહ વર્માના પુત્ર છે. Rekha Gupta કોઈ રાજકીય પરિવારમાંથી નથી આવતા. આવી સ્થિતિમાં પાર્ટીએ એવો સંદેશ પણ આપ્યો છે કે તેને પરિવારવાદનું રાજકારણ પસંદ નથી અને તે સામાન્ય કાર્યકરોને પ્રોત્સાહન આપે છે.
હવે વાત કરીએ Rekha Guptaની કરિયર વિશે. Rekha Gupta વિદ્યાર્થી રાજકારણમાં ખૂબ જ સક્રિય હતા. 1994-95 દરમિયાન તેઓ દિલ્હીની દૌલતરામ કોલેજના વિદ્યાર્થી પાંખના સચિવ બન્યા. આ પછી તે દિલ્હી યુનિવર્સિટીના સેક્રેટરી બન્યા. તે 1996-97માં ડીયુના પ્રમુખ બન્યા. આ સમય દરમિયાન જ તે સંગઠનમાં સક્રિય થયા. 2003 અને 2004માં તે ભાજપ દિલ્હીના યુવા મોરચાના સચિવ બન્યા. 2004 અને 6માં તેમણે ભાજપ યુવા મોરચાના રાષ્ટ્રીય સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. તે પછી 2007 અને 2012માં કાઉન્સિલર તરીકે ચૂંટાઈ આવ્યા. દિલ્હીમાં વેપારી વર્ગને ભાજપનો મુખ્ય મતદાર માનવામાં આવે છે. પરિણામો આવ્યા બાદથી વિજેન્દ્ર ગુપ્તા, જીતેન્દ્ર મહાજન અને Rekha Guptaના નામ મુખ્યમંત્રી પદના દાવેદારોમાં સામેલ હતા. આવી સ્થિતિમાં ભાજપે તેમના નામ પર દાવ લગાવ્યો, કારણ કે તે એક મહિલા હતા. આમ Rekha Guptaને દિલ્હીના નવા મુખ્યમંત્રી બનાવવાનો નિર્ણય ભાજપના કેન્દ્રીય નેતૃત્વનો એક માસ્ટર સ્ટ્રોક છે. હવે આપણે પણ સાંભળીએ કે Rekha Guptaએ જે શપથ લીધા છે.
मैं Rekha Gupta ईश्वर की शपथ लेती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी। मैं मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगी तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगी। मैं Rekha Gupta ईश्वर की शपथ लेती हूं कि जो विषय मुख्यमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि ऐसे मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष या अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगी।
ભાજપે ક્યાંક પરિવારવાદમાંથી છૂટકો મેળવવા માટે પણ આ માસ્ટર સ્ટ્રોક અપનાવ્યો હોય તેવું લાગી રહ્યું છે. હવે જે આતિશી પછીના ચોથા મહિલા મુખ્યમંત્રી જે Rekha Gupta બની ગયા છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.